રાજકોટ ખાતે વડાપ્રધાન તારીખ 25ના રોજ 48,000 કરોડ રૂપિયાના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે, ત્યારે રાજકોટ જિલ્લા કલેક્ટર તથા સ્થાનિક પ્રશાસન દ્વારા તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. પોલીસ વિભાગના અધિકારીઓ પણ રાઉન્ડ ક્લોક મિટિંગો યોજી પોલીસ કર્મીઓને સૂચના આપી રહ્યા છે, જેથી કાર્યક્રમમાં કોઈ પણ પ્રકારની ચૂક ન રહી જાય. બીજી તરફ હાલ એસપીજી કમાન્ડોએ એમ્સ હોસ્પિટલને પોતાના અધિકાર ક્ષેત્રમાં લઈ લીધેલી છે. બીજી તરફ સભા સ્થળ ઉપર પણ એસપીજી કમાન્ડો પોલીસના ઉચ્ચ અધિકારીઓ દેખરેખ કરી રહ્યા છે. વડાપ્રધાનનો રાજકોટ કાર્યક્રમ ખૂબ મહત્વનો હોવાથી દરેક વિભાગને સૂચિત કરી જરૂરી તમામ કામો સોંપી દેવામાં આવ્યા છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી શનિવાર અને રવિવારના રોજ જામનગર અને રાજકોટ ખાતે આવી રહ્યા છે અને કુલ કહી શકાય કે રવિવારના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે 48,000 કરોડ રૂપિયાના વિકાસ કામોને ખુલ્લું મૂકવામાં આવશે અને વિવિધ કામોનું ખાતમુહૂર્ત પણ હાથ ધરાશે. રાજકોટ ખાતે આવેલા રેસકોર્સ મેદાનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી જંગી જે સભા છે તેને સંબોધશે. તેના માટે કલેક્ટર તંત્ર, સ્થાનિક પ્રશાસન દ્વારા તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવી રહ્યો છે. એટલું જ નહીં, જિલ્લા કલેક્ટર દ્વારા 26 જેટલી સમિતિઓની રચના કરી છે, જેઓમાં વિવિધ કામોની વહેંચણી પણ કરી દેવાઈ છે. એ વાત સ્પષ્ટ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો રાજકોટ કાર્યક્રમ ખૂબ મહત્વનો છે રાજકીય રીતે અને સામાજિક રીતે, કારણ કે લોકસભા ચૂંટણીના આડવે ગણતરીના જ મહિનાઓ બાકી રહ્યા છે, ત્યારે આ તેમનો લોકસભા પ્રચાર માટે પણ ક્યાંક ને ક્યાંક રાજકોટ પ્રવાસ હોય તેવું માનવામાં આવી રહ્યું છે. બીજી સૌથી મોટી વાત એ છે કે પ્રથમ વખત આ વખતે મોરબી સહિતના જિલ્લાઓમાંથી જે લોકો રાજકોટ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભામાં ઉપસ્થિત રહેવાના છે, તેમના માટેની જે વ્યવસ્થા એસટી નિગમ દ્વારા કરવામાં આવી છે તે ખૂબ અલગ છે. આ વખતે દરેક જે યાત્રિકો છે આવવાના જે છે તેમને ક્યુઆર કોડ આપી દેવામાં આવશે, જે ક્યુઆર કોડની મદદથી તેમની બસ કયા સ્થળે પહોંચી છે ત્યાં એક મેપ રજૂ થઈ જશે, જેથી તેઓને કોઈ પણ પ્રકારની અગવડતાનો સામનો ન કરવો પડે. એટલું જ નહીં, હાલ અત્યારના પોલીસ વિભાગ દ્વારા પણ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે, કારણ કે આવતીકાલે એટલે કે શનિવારના રોજ વડાપ્રધાન જામનગર ખાતે આવી પહોંચશે. રવિવારના રોજ સવારે આઇકોનિક બ્રિજનું લોકાર્પણ કર્યા બાદ બપોરના તેઓ રાજકોટ ખાતે આવી પહોંચશે, જ્યાં એમ્સ હોસ્પિટલ તેમના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે સુરક્ષાની દ્રષ્ટિએ કોઈ પણ પ્રકારની ચૂક ન રહી જાય તે માટે પોલીસ કાફલો અત્યારથી જ સભા સ્થળ ઉપર તૈનાત કરી દેવામાં આવ્યો છે અને તેમની સાથે તેમના અધિકારીઓ પણ તેઓને સૂચિત કરી રહ્યા છે અને તેઓને માર્ગદર્શન પૂરું પાડી રહ્યા છે.
આશરે 48,000 કરોડના જે કામો છે તેમાં AIIMS hospital, Zanana hospital, Rajkot Surendranagar doubling track, પાણી પુરવઠાના વિવિધ કામો અંગે વડાપ્રધાન લોકાર્પણ કરશે. અને સૌથી મોટી વાત એ છે કે રાજકોટ ખાતે હાલ કેન્દ્રીય આરોગ્ય વિભાગના સચિવ, રાજ્ય આરોગ્ય વિભાગના સચિવ, એટલું જ નહીં આજે મનસુખ માંડવિયા પણ આજ સાંજે અથવા તો કાલ સવાર સુધીમાં રાજકોટ પહોંચે તેવી હાલ વાત સામે આવી રહી છે. એટલું જ નહીં, રાજ્ય સરકારના ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ રાજકોટ આવી પહોંચ્યા છે અને સભા સ્થળ સહિત એમ્સ હોસ્પિટલની મુલાકાત પણ તેમના દ્વારા લેવામાં આવી હતી અને સમગ્ર આયોજન અંગે તેઓને માહિતગાર પણ કરવામાં આવ્યા હતા. રાજકોટ ખાતેનો જે આ કાર્યક્રમ છે તે અનેકવિધ રીતે ખૂબ મહત્વનો છે અને એટલું જ નહીં, વડાપ્રધાનના હસ્તે જે કાર્યક્રમો જે આયોજન કરવામાં આવવાનું છે, જે લોકાર્પણ થવાના છે તેનાથી રાજકોટ સૌરાષ્ટ્રની અર્થવ્યવસ્થાને ખૂબ મોટો ફાયદો પહોંચશે. કેમેરામેન દીપેશ ગરોદરા સાથે મારુત ત્રિવેદી, અબતક ચેનલ, રાજકોટ.